નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં પૈસા, ધન, લક્ષ્મીનું ખૂબ મહત્ત્વ છે અને એમાં પણ પૈસાનું મહત્ત્વ વધી જાય. ધન તો અલગ અલગ પ્રકારનું હોય ભાઈ, જમીન, મકાન, સોનું, ચાંદી, બીજી બધી આપની મિલકતો, પ્રોપર્ટી હોય, એ પણ આપણી પાસે મોટી છે પણ આપણે એને વાપરી નથી શકતા. પણ લિક્વિડ ધન, કેશ, પૈસા આપણા જીવનમાં બહુ મહત્ત્વના છે. અને આપણા જીવનમાં ઘણી વખત આપણી પાસે એક કરોડ રૂપિયાનો બંગલો છે પણ દસ હજાર રૂપિયા માટે કદાચ આપણે તકલીફ પડી જાય ત્યારે આપણને એમ થાય કે ભાઈ આવું કેમ? તો મિત્રો, આ સમયે તમારો કયો ગ્રહ બગડો એનું જ્ઞાન તમને હોવું જોઈએ. અને કેશ પૈસા આપણી કુંડળીમાં રહેલા ચંદ્રની સાથે જોડાયેલા છે. જો ચંદ્ર વીક પડે તો આપણે રોકડ રકમની તકલીફ હંમેશા પડતી હોય છે. તો આ બાબતને આપણે બહુ સરસ રીતે જાણવી જોઈએ અને એના ઉપાય કરવા જોઈએ, જેથી કરીને આપણો ચંદ્ર નબળો ન પડે ને આપણા જીવનમાં પૈસાની કમી ન પડે. પણ ઘણા લોકો જાણતા નથી, ઘણા લોકો અનગઢ માણસોનો સાથ લે છે અને મેળવવાની જગ્યા પર પોતાની પાસે બચેલું કૂચેલું ધન પણ ગુમાવી દે છે. તો આવું ન થાય એના માટે આજના વિડીયોમાં આપણે જાણીએ કે ભાઈ આપણી કુંડળીમાં જે એકથી બાર ખાના છે ને એકથી બાર ખાનામાં ચંદ્રમા કયા સ્થાનમાં બેઠેલા છે ને એનાથી આપણને શું લાભ થાય છે. તો મિત્રો, આજના જીવનમાં આપણી કુંડળીમાં જે સ્થાનમાં ચંદ્રમા બેઠેલા છે એનું શું પરિણામ હોય અને એને સુધારવા માટેના કયા ઉપાય હોય તે આપણે આજના વિડીયોમાં જાણીએ. ચંદ્ર હંમેશા સારો હોવો જોઈએ, એનું કારણ છે ધન તો જોડાયેલું જ પણ મન જોડાયેલું છે. મનની સાથે માતા જોડાયેલી છે, માતાની સાથે આપણા જીવનમાં જે પાણી છે પાણી પણ જોડાયેલું છે. અને આ ચાર મુખ્ય બાબત માનવ જીવનમાં જો સ્થિર ન હોય તો એના જીવનમાં સુખનો અનુભવ ઓછો થતો જાય. તો આજના વિડીયોમાં જાણીએ કે ભાઈ એકથી બાર ખાનામાં ચંદ્ર બેઠેલા છે, કયા ખાનામાં બેઠા છે તમે નક્કી કરો, જુઓ અને એના પ્રમાણે હું જે ઉપાય આપું છું ને એ ઉપાય કરશો તો તમારા જીવનમાં જે રોકડ રકમની કમી છે ને એ દૂર કરી શકાય. જો આ વિડીયોનો મતલબ એવો નથી કે તમે ઉપાય કરશો એટલે તમારા ઘરે તિજોરી ભરાઈ જશે, કબાટ ભરાઈ જશે એવું નથી. પણ જીવનમાં જ્યારે તમને જરૂર છે એવા સમયે તમે રોકડ રકમથી ક્યારેય પાછા નહીં પડો. મતલબ એ તમને ક્યાંક ને ક્યાંકથી મળી રહેશે, એની સગવડ થઈ જશે, સગવડ સચવાઈ જશે અને તમારા પ્રસંગમાં ક્યારે કોઈ કમી ન રહે. ને દુનિયામાં આજે રોકડ રકમની તાકાત બધાને જ ખબર હોય છે કે હાથમાં પૈસા હોય તો આપણે ગમે તે વસ્તુ દુનિયાની ખરીદી શકીએ છીએ. તો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ પહેલા ખાનાના ચંદ્રથી. પહેલા ખાનામાં chandra છે, તમારી કુંડળીમાં લગ્નમાં chandra બેઠેલો છે અને તમને પૈસાની કમી પડે છે તો તમારે શું કામ કરવું જોઈએ, કયો ઉપાય કરવો જોઈએ? તો મિત્રો, ચંદ્રમાં છે ને એક વાત કોમન છે, બારે બાર ખાનામાં આ વાતને આપણે કોમન માની જ લેવાની. કઈ? માતા. માતાને ક્યારે પણ પરેશાન નહીં કરો. માતાને પરેશાન કરશો તો તમારા હાથમાં રોકડ રકમનું સુખ ઓછું થતું જશે. તો પહેલા ભાવમાં chandra હોય અને તમને રોકડ રકમની કમી પડે તો ક્યારે પણ કોઈ નદી ક્રોસ કરો તો એમાં ચલણી સિક્કો પધરાવાની આદત રાખો. માતાના આશીર્વાદ લો રોજ અને મા દ્વારા અપાયેલા ચાંદી ચોખા પાસે રાખો. તમે જે પલંગ પર સૂઈ જાઓ છો એના ચારે પાયામાં નીચેથી તાંબાની ખીલી મારો. જે વ્યક્તિ ચોવીસ વર્ષથી નાનો છે અને ચોવીસમું વર્ષ બેસે એવા સમયે એવા માણસે પૈસાના સુખ માટે ઘરમાં નોકરાણી રાખવી જોઈએ અથવા તો ગાય પાળવી જોઈએ. આવા માણસે અઠ્ઠાવીસ વર્ષની ઉંમર પહેલાં લગ્ન ન કરવા જોઈએ. અઠ્ઠાવીસ વર્ષ પહેલાં લગ્ન કરશે તો જીવનમાંથી પૈસાનું સુખ ઓછું થવાની શક્યતાઓ મોટી બને. અને આવા માણસે ચાંદીના ગ્લાસમાં દૂધ પાણી પીવા જોઈએ. આટલા નાના ઉપાય જો તમે રેગ્યુલર કરો છો ને તો જીવનમાં રોકડ રકમની તકલીફ ક્યારે પણ નહીં પડે. હવે જોઈએ આપને બીજા સ્થાનનો chandra. બીજા સ્થાનનો chandra જનરલી lalkitab પ્રમાણે ઉચ્ચનો કહેવાયો છે. તો આવા માણસોએ કેશની કમી માટે માતાની સેવા કરવી જોઈએ. અને બીજો ઉપાય, માતા દ્વારા અપાયેલા ચાંદી ચોખા પોતાની પાસે રાખવા જોઈએ. આ બે જ ઉપાયથી એના જીવનમાં રોકડની જે તકલીફ છે એ દૂર થાય. ત્રીજા ભાવનો chandra હોય અને ધનની કમી પડે તો જો તમારે ત્યાં દીકરી હોય તો દીકરીના જન્મદિવસને દિવસે તમારે દૂધ, ચાંદી આવી વસ્તુ દાન કરવી જોઈએ. અને દીકરો હોય તો ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ દાન કરવી જોઈએ, તો રોકડની તકલીફ ના પડે. આવા વ્યક્તિએ કન્યાદાન કરવું જોઈએ અને મા દુર્ગાનું પૂજન કરવું જોઈએ. ચોક્કસ એના જીવનમાં ક્યારેય ધનની કમી નહીં પડે. ચોથા સ્થાનમાં chandra, તો chandra પોતાના ઘરે આવ્યા. કુંડળીમાં ચોથું સ્થાન કર્ક રાશિ, ચંદ્રનું સ્થાન, કર્ક રાશિના સ્વામી chandra અને chandra શિવજીને કપાળ પર બિરાજે છે. તો જો ચોથા સ્થાનમાં chandra હોય તો દૂધનો ધંધો નહીં કરવો, દૂધ દાન કરવું. બીજું કામ, માતાના નામથી અથવા માતાને ભાગીદાર બનાવીને રેડીમેડ કપડાનો ધંધો કરો છો તો ફાયદો. માતાની સેવા અને હંમેશા થોડું થોડું દૂધ દાન કરતા રહેશો તો ક્યારે પણ પૈસાની કમી નહીં પડે. આવા માણસોએ દૂધને લગતો ધંધો ક્યારે પણ કરવો જોઈએ નહીં. પાંચમા સ્થાનમાં chandra છે ને ધનની કમી છે, તો આવા વ્યક્તિએ મા દુર્ગાનું અનુષ્ઠાન કરવું જોઈએ, ધાર્મિક કાર્યોમાં ભાગ લેવો જોઈએ અને હિલ સ્ટેશન પર ફરવા જવું જોઈએ અને હિલ સ્ટેશન પર રહેલા મંદિરથી પાણી ભરી લાવી અને ઘરમાં રાખવું જોઈએ. છઠ્ઠા ભાવમાં chandra છે તો આવા માણસે ખાસ ધ્યાન રાખવાનું છે, પોતાની અંગત વાતો કોઈને કહેવી નહીં. આવો માણસ હંમેશા કોઈને ને કોઈને આવી અંગત વાતો કહી દે અને પેલો માણસ એનો લાભ ઉઠાવે ને તમે ત્યાંના ત્યાં રહી જાઓ. તો આ વાત પર ચોક્કસ ધ્યાન આપજો. આવા માણસે સસલું પાળવું જોઈએ. સસલું પાળે તો પણ એને ફાયદો થાય. ને આવા માણસે છે ને એક એવો સાર્વજનિક નળ લગાડાવવો જોઈએ જેમાંથી ઘણા બધા માણસો પાણી ભરીને લઈ જાય. આટલા નાના ઉપાય તમને ધનની કમી ક્યારે પણ નહીં પડવા દે. સાતમા ભાવમાં chandra છે તો હંમેશા સદાચારી રહેવું, ખોટા કામથી દૂર રહેવું, ચોવીસમા વર્ષે લગ્ન ન કરવા, માતાની સેવા કરવી અને જીવનસાથીનું સન્માન કરવું. આટલા નાના ઉપાય જીવનમાં ક્યારે પણ તમને ધનની કમી નહીં રાખે. આઠમા ભાવમાં chandra છે તો આપણા પૂર્વજોના નામે આપણે દૂધ, ખીર આવી વસ્તુ દાન કરવી જોઈએ. હોસ્પિટલમાં અથવા સ્મશાન જેવી જગ્યામાં પાણીની પરબ લગાડવી જોઈએ, પાણીનો નળ લગાડવો જોઈએ. કંઈ ન કરી શકો તો એક પાણીનું માટલું ચોક્કસ મુકાવજો. આવી પાણીની વ્યવસ્થા તમે હોસ્પિટલમાં પણ કરી શકો. surya અને ગુરુની વસ્તુ મંદિરમાં દાન કરવી જોઈએ. સૂર્યમાં ઘઉં, ગોળ, તાંબુ, ગુરુમાં ચણાની દાળ, પીળું વસ્ત્ર, કેસર, હળદર આવી વસ્તુ તમે મંદિરમાં દાન કરો છો તો પણ તમને ક્યારે ધનની કમી ના પડે. નવમા ભાવમાં chandra છે, એ માણસે દાન કરવાની જરૂર જ નથી પડતી.
આવા માણસે નિયમિત શિવ પૂજા કરવી જોઈએ, શિવાલયમાં જવું જોઈએ, બીજા દેવી દેવતાઓના દેવાલયમાં જઈને દર્શન કરવા જોઈએ અને હંમેશા સાચું સત્યથી જોડાયેલું આચરણ જીવનમાં જો તમે જોડી દો છો ને તો ક્યારે તમને પૈસાની કમી નહીં પડે. દસમા ભાવમાં chandra છે અને તમે ડૉક્ટર છો તો કોઈને મફત દવા નહીં આપતા. સો રૂપિયાની દવા એક રૂપિયામાં આપજો, પણ મફત નહીં આપતા. ચોક્કસ તમને આર્થિક બાબતોમાં સહાય મળે. સદાચારી જીવન જીવવું જોઈએ અને આવા માણસે રાતના સમયમાં સંધ્યાકાળ પછી દૂધ ન પીવું જોઈએ. આટલા નિયમમાં રહીને તો એના જીવનમાં ધનની કમી ક્યારે ન પડે. અગિયારમાં અગિયારમાં ભાવમાં chandra છે તો આવા માણસને ત્યાં જો સંતાન થાય તો એ સંતાનનું મોઢું એમની માતાએ તેતાલીસ દિવસ ન જોવું જોઈએ. ભૈરવ મંદિર હોય, લોકો શરાબ દાન કરે, આપણે દૂધ દાન કરવું જોઈએ. અને નવ વર્ષથી નાની ઉંમરના છોકરાઓને અગિયાર અગિયાર પેંડાનો પ્રસાદ સોમવારે વેચવો જોઈએ. આવા અગિયાર છોકરાઓને વેચવો એટલે એકસો ને એકવીસ પેંડા તમારે વેચવા પડે. પણ આ ઉપાય કરશો તો ક્યારે તકલીફ નહીં પડે. બારમા ભાવનો chandra, બારમા ભાવમાં chandra છે તો આવા માણસે જરૂરિયાત મુજબની જ વાણીનો ઉપયોગ કરવો જોઈએ. વધારાનું બોલશો તો ધંધાકીય નુકસાન થશે. નાની નાની ચાર ચાંદીની ડબ્બી લેવી જોઈએ, એમાં વરસાદનું જલ ભરી અને ઘરની છત નીચે મૂકવું જોઈએ. અને આવા માણસે એક ચારથી પાંચ રત્તીનો મોતી જમણા હાથની છેલ્લી આંગળીમાં ચાંદીમાં પહેરવો જોઈએ. આટલા નાનકડા ઉપાય, બાર ખાનાના chandraના ઉપાયો મેં જે આપ્યા એ તમે કરો છો તો જીવનમાં ક્યારે કેશ પૈસાની કમી તમારા જીવનમાં નહીં પડે. પણ મિત્રો, આપણે આ બધી વાતો કરીએ છીએ પણ સાથે સાથે પછી બીજા ખોટા આચરણમાં જઈએ છીએ અને ત્યાં આપણે આપણા કરેલા પુણ્યને ગુમાવીએ છીએ. હવે સામાન્ય વસ્તુ કહીએ ને તો સૌથી પહેલાં તો માને દુઃખ ન થવું જોઈએ. માને દુઃખ થાય એટલે આપણો chandra નબળો પડી ગયો. આ સ્થાન પ્રમાણે જોયા. હવે હું તમને જેની પાસે કુંડળી જ નથી તે માણસ શું કરે એના માટે સામાન્ય ઉપાય બતાવું છું. એ જો કરે તો એને ક્યારેય જીવનમાં ધનની કમી ના પડે. સોમવારનો ઉપવાસ કરવો જોઈએ, એકટાણું કરવું જોઈએ, ભગવાન શિવની આરાધના કરવી જોઈએ અને શિવના જે મહત્ત્વના યાત્રા સ્થાનો છે તેની યાત્રા કરવી જોઈએ. દૂધ, ચોખા, ચાંદી આવી વસ્તુ દાન કરવી જોઈએ. એક મોતી ધારણ કરવો જોઈએ ચાંદીમાં. મા, દાદી, સાસુ, નાની, માસી, જે વડીલ સ્ત્રી છે આપણા ઘરમાં એની સેવા કરવી જોઈએ. પલંગના ચારે પાયા નીચે ચાંદીની ખીલી મારવી જોઈએ અથવા તો નાના નાના ચાંદીના ટુકડા મૂકવા જોઈએ. તમારી નજીકમાં સ્મશાન ઘાટ હોય તો ત્યાં જઈને એક મુઠ્ઠી ચોખા ત્યાં જે કંઈ બી નદી, તળાવ, કૂવો હોય એમાં પધરાવવા જોઈએ. આવા માણસોએ ગંગામાં, પોતાના ગામની નદીમાં અથવા વહેતા જલમાં સ્નાન કરવું જોઈએ. ઘરની અંદર, ઘરની ઉપર જે પાણીની ટાંકી છે એને બે ચાર મહિને એક વખત સાફ કરાવવી જ જોઈએ. પાણી chandra છે અને પાણી જો તમારા ઘરમાં ગંદુ હશે તો એ તમને નુકસાન કરતા સાબિત થશે. તમારા છતની નીચે કૂવો કે હેન્ડપંપ ન રાખવો. તમારી કુંડળીમાં ચંદ્રમા વૃષભ રાશિમાં છે તો ચંદ્રનું દાન ન કરો અને વૃશ્ચિક રાશિમાં છે તો ચંદ્રની વસ્તુનું દાન કરો. દૂધ, ચોખા, ચાંદી, પાણી આવી વસ્તુ દાન કરાય. તો મિત્રો, આપણા જીવનમાં રોકડ રકમનું જે મહત્ત્વ છે એ જેની પાસે નથી એને જ ખ્યાલ આવે કે ભાઈ મારી પાસે પૈસા નથી તો હું શું કરું, પણ એવી તકલીફ ન પડે એના માટે આજનો વીડિયો તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થાય અને તમારી કુંડળીમાં કયા સ્થાનમાં chandra છે એની જાણકારી મેં તમને આપી. જેની પાસે કુંડળી નથી એને માટેના પણ ઉપાય મેં આપ્યા છે. તો જીવનમાં જો રોકડ રકમની તકલીફ પડતી હોય તો આ ઉપાયો હંમેશા કરવા જોઈએ. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.